ભાજપના નગરસેવિકા પ્રફુલા જેઠવા અને પાલિકાના અધિકારીઓ વચ્ચે બબાલ. ભાજપના નગરસેવિકા પ્રફુલ જેઠવા અને પાલિકાના અધિકારીઓ વચ્ચે બબાલ. ભાજપના નગરસેવિકા પ્રફુલા જેઠવા અને પાલિકાના અધિકારીઓ વચ્ચે બબાલ. વોર્ડ નંબર પાંચના નગરસેવિકા છે પ્રફુલ જેઠવા. ગટર લાઇનની સમસ્યાને લઈ પહોંચ્યા હતા અધિકારીઓ. નગરસેવિકા પ્રફુલ જેઠવા અને આસિસ્ટન્ટ એન્જિનિયર વચ્ચે થઈ બોલી બોલાચાલી. બોલાચાલી બાદ મામલો ધક્કામુક્કી પર પહોંચ્યો. નગરસેવિકાના પતિ રાજુ જેઠવાએ આસિસ્ટન્ટ એન્જિનિયરને માર માર્યાનો આરોપ. મામલો પહોંચ્યો કારેલીબાગ પોલીસ સ્ટેશન. કર્મચારીઓ પહોંચ્યા કારેલીબાગ પોલીસ મથક.
હું છેલ્લા એક અઠવાડિયાથી, આમ તો ઘણા સમયથી અમારા વિસ્તારની બહુ જ પાણીની સમસ્યા છે, પણ મેં ઘણીવાર રજૂઆત કરું છું બધા ઉપલા અધિકારીથી કે મેયર, ચેરમેન બધાથી લઈને બધાને રજૂઆત કરું છું, પણ કોઈ સોલ્યુશન નથી આવતું. છેલ્લા બે દિવસથી ટેન્કરના મેસેજ મોકલીએ છીએ તો અધિકારી એવું કહે છે કે ટેન્કરનો ઇજારો પૂરો થઈ ગયો છે, તો બેન હમણાં નહીં, બે દિવસ પછી ચાલુ થશે, ચલો let go થઈને જવા દઈએ. તો કાલે એક જ રુદ્રાક્ષ એલિગન્સ છે, ત્યાં આગળ એક જ કોમ્પ્લેક્સમાં પંદર ટેન્કર ગયા. તો વિસ્તારના લોકો આજે સવારે મને રજૂઆત કરે કે બેન આવું કેવું, અમે તમને આટલા દિવસથી મોકલીએ તો તમે આવો જવાબ આપો છો, તો હવે અમારે ના પબ્લિકનું સાંભળવાનું, પબ્લિકનું પબ્લિક પબ્લિક અમને પકડે અને અમે અધિકારીને કહીએ તો અધિકારી તો let go જ કરે છે. આજે સવારે મેં કીધું કે એક જ ટાવરમાં કેમ આટલા ટેન્કર ગયા, તો તમે મને જવાબ આપો. તો એનો જે કોન્ટ્રાક્ટ છે એને મેં પૂછ્યું રાજેશ કરીને, મેં કીધું આટલા ટેન્કર કેમ જાય છે? તો કે બેન ઉપરથી મેસેજ આવ્યો છે પંદર. તો મેં આજે કેટલા મોકલવાનો છે? તો કે આજે દસ ટેન્કર મોકલવાના છે એ જ ટાવરમાં. તો મેં કીધું કશો વાંધો નહીં, મેં કીધું મેં મોકલું એ ટેન્કર? તો કે એ બેન તમે જેમ મોકલશો એવી રીતના હું મોકલીશ. તો સ્મિતેશ પટેલ જોડે હું વાત કરતી હતી તો સાગર મને તૂતા ઉપર ઉતરી ગયો અને જે ચાવી ખોલવાનો વાલ હોય ને, ચાવી હોય ને, એને એને લઈને મારા હસબન્ડને મારવા ગયો. એટલે પછી મેં એને કીધું કે ભાઈ તું રેવા દે, તું આટલી મગજમારી ના કરીશ, મારી પાસે વિડીયો બી છે. એટલી દાદાગીરી, મેં તો સાગર જોડે વાત બી નહોતી કરી, મેં સ્મિતેશ જોડે વાત ચાલતી હતી ને એ વચ્ચે આવીને કૂદ્યો, એટલે સાગર જોડે મગજમારી એટલે થઈ અને મેં પોલીસ કમ્પ્લેન બી કરી દીધી છે.
ઓકે. એ લોકો એવું કહે છે કે માર મારે છે, નખ માર્યા છે પ્રફુલાબેન, એવું બતાવી રહ્યા છે શરીર પર. તમારા ઉપર બી હુમલો કર્યો છે લોકોએ?
એ એ મને મને મારવા ગયો, પણ મારા હસબન્ડ વચ્ચે આવે એટલે મને મારવા ગયો, એટલે મારા હસબન્ડ વચ્ચે આવે એટલે મારા હસબન્ડને બી મોઢા ઉપર વાગેલું છે, તમે જોઈ લો, તમે જોઈ શકો છો.
એટલે ફરિયાદ પણ નોંધાઈ ત્યાં
ફરિયાદ મેં મેં નોંધાઈ છે સાગર મિસ્ત્રી પર, કારેલીબાગ પોલીસ ચોકી.
અહીંયા પણ લગભગ બીજો કોન્ટ્રાક્ટ છે એ લોકો
હવે એ મને નથી ખબર. ઓકે,
અગાઉ પણ એવા આરોપ લાગ્યા છે કે અધિકારીઓ સાંભળતા નથી નગરસેવકોનો.
બિલકુલ નથી સાંભળતા, કારણ કે હવે ઇલેક્શનનો ટાઈમ આવશે, અમે વિસ્તારમાં જઈશું તો અમને જ કહેશે કે તમે અમને પાણી તો આપતા નથી તો શું વોટ માંગવા આવી જાઓ છો? એટલે અમારે જ સાંભળવાનું, માધ્યમ અમે જ બનીએ છીએ.
સારું, આ મામલો છે હવે પરિવારનો મામલો છે, એટલે પક્ષમાં પણ નોંધ લેવાશે. જેમ તમને ખબર છે, આ પહેલા આશીષ જોશીની નોંધ લેવાઈ હતી. પક્ષ શહેર પ્રમુખને રજૂઆત અથવા કોઈ?
હા, એ તો હું જાણ કરીશ ને શહેર પ્રમુખને, હું મારી રીતના જાણ કરીશ.
મેયર સાથે કોઈ વાત થઈ તમારી?
ના ના ના, અમે ડાયરેક્ટ જ હતી ત્યાં સ્થળ પર ગયા હતા કારેલીબાગ, ત્યાં વાલ કંઈક રિપેર કરતા હતા અને દર વખતે તમે જુઓ ને તો વાલ દબાવે જ છે, કમ્પ્લીટ પાણી છે જ, નથી એવું નહીં. અમે ઘણીવાર ટાંકી પર બી જઈએ છીએ, પાણી સમમાં પાણી હોય જ છે, પણ એ લોકોને છોડવું જ નથી. ખબર નહીં શું અંદર ધંધા ચાલતા હોય, આપણને ખબર નથી.
એટલે અધિકારીઓના પાપે લોકોને પાણી નથી મળતું?
હંડ્રેડ પર્સન્ટ અધિકારીઓના પાપે પાણી નથી જ મળતું.
Subscribe now and press the bell icon. Never miss an update.